સુરતમાં બાળમજૂરો પાસે કાળી મજૂરી કરાવાતી હોવાની બુમરાણ ઉઠી છે, ત્યારે સુરતની વરાછા, પુણાગામ અને ગોડાદરા પોલીસની ટીમ દ્વારા બાળ મજૂરી કરાવનાર સામે ગુનો નોંધી બાળ મજૂરોને મુક્ત કરાવ્યા હતા.
સુરતમાં બે બાળ મજૂરો પોલીસ મથકે પહોંચ્યા બાદ સુરતમાં બાળ મજૂરી કરાવાતી હોવાની બુમરાણ ઉઠી હતી, જેને લઈ સુરત પોલીસે હાલ બાળકો પાસે કાળી મજૂરી કરાવનારાઓ સામે લાલ આંખ કરી છે. ત્યારે સુરતની વરાછા પોલીસની સી ટીમ તથા પુણા અને ગોડાદરાની ટીમ દ્વારા કામગીરી કરાઈ હતી, જેમાં પોલીસે સંયુક્ત રેસ્ક્યુ હાથ કરી પુણાગામ સીતારામ સોસાયટી પાછળ આવેલ બિલનાથ સોસાયટીના ઘર નંબર 26માં રહેતા પ્રકાશ ભુરીલાલ ભુરિયાને ત્યાંથી ત્રણ બાળ મજૂરોને મુક્ત કરાવ્યા હતા. આરોપી બાળકોનું માનસિક તથા શારીરિક શોષણ કરતા હોવાનું સામે આવ્યું હતું, જેને લઈ તેની વિરુદ્ધ પુણાગામ પોલીસ મથકમાં ગુનો નોંધાવી વધુ તપાસ હાથ ધરી.
સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ Special Commissioner of Police Sector 1 sir, DCP Zone 1 sir નાઓએ સુરત શહેરના અત્રેના બી ડિવિઝન વિસ્તારમાં આવેલ વરાછા, પુણા તેમજ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇલ્ડ લેબર રોકવા માટે અને આવી પ્રવૃત્તિમાં સંકળાયેલ બાળકોને મુક્ત કરાવવા માટે વરાછા પોલીસ સ્ટેશનના સી ટીમના police sub inspector Shri Falguni Chaudhary તેમજ પુણા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર અને અત્રેના ડિવિઝનની સી ટીમ દ્વારા પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક સોસાયટીમાં ત્રણ જુવેનાઇલને ચાઇલ્ડ લેબરમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. આ બાબતે સમગ્ર હકીકત જોતા અમારી સી ટીમની કામગીરીમાં મહિલા પીએસઆઈ અને સી ટીમે ત્રણ બાળકોને જે મુક્ત કરાવી અને આ કામના આરોપી જે પ્રકાશ ભૂરીલાલ ભુરિયા, કે જે મૂળ રાજસ્થાનના છે અને તેઓ તેમના ઘરે આ બાળ કિશોરો પાસે સાડીની ગળી વળાવવાનું વધુ સમય માટે અને આર્થિક શોષણ કરી અને કામ કરાવતા હતા, જેના અનુસંધાને પીએસઆઈએ પોતે પુણા પોલીસ સ્ટેશનમાં મજકૂર આરોપી વિરુદ્ધમાં બીએનએસ તેમજ ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન એક્ટ તેમજ Juvenile Justice Care and Protection Act હેઠળ ફરિયાદ નોંધાવી અને કાર્યવાહી હાથ ધરી છે. ત્રણેય જુવેનાઇલને મુક્ત કરી અને કતારગામ બાળ આશ્રમ ખાતે કાઉન્સેલિંગ સાથે મૂકવામાં આવેલ છે અને આ રીતે સુરત શહેર પોલીસના બી ડિવિઝન વિસ્તારમાં ચાઇલ્ડ લેબરને મુક્ત કરવાની એક કામગીરીમાં સફળતા હાંસલ છે.